ભત્રીજા, હવે આ દારૂ ઉતરી ગયો છે, એટલે હવે એની મીટિંગ કરીએ.
હા કાકા. હા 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 હા
લે હેડ ભત્રીજા, હેડ
હા હા, આગળ મોબાઈલ નો આપી દો.
કમર વાગ ને.
હા, ઉભા રહો.
ઓ મારા હાનું ભત્રીજા.
હા કાકા.
ઓ મારા હારા, કાલ દારૂ બીજો ને એક માર્યો છે, એવું કરતર થાય છે ને ભાઈ. ઓ ઓય દબાઈ લ્યા ભત્રીજા.
હા દો અહીંયા કાકા.
ઓ દબાઈ આસ્તા આસ્તા હો ભાઈ. આ દિવસ હાથ જાલીને કાલે વેજોડ્યો છે ને ભાઈ. ભત્રીજા, ના એક કામ કર,
હા કાકા. હા
ફોન મેળવા નહીં, તું ફોન કરજે.
હા, ફોન કરું, ઉભા રહો. મારો ફોન ચાર્જિંગમાં, ઉભા રહો, ચાર્જિંગમાં ફોન, ઉભા રહો.
ફોન જવાના દે.
હા.
પેલા હોપાડી લો એને બોલે.
ઓવા.
મારા કાકા ના હાલ, ઉભા રહો.
હા, આપો.
લો કાકા.
હલો.
હા.
ઓ ભત્રીજા, પેલો રૂમાલ લાઈન મારો.
લો કાકા.
હા ને એવો માર્યો છે ને ભાઈ કાલ અડધર ગહવી પડશે હો ભત્રીજા.
લો કાકા. હા કાકા, ઘેર રાતી.
હા હા, મોકલ ને રૂમાલ. હલો.
હા.
હા ભાઈ, આપણો પેલા હોપાડી લેવાય ભાઈ બોલો.
ઓવા.
એ આપણો ભેગા થશો તમે?
હું તો ભેગો નહીં થઉં, પણ ઘેર આવી જાઓ આપડે.
હા તો આઈએ હેડો, એમાં ભત્રીજો ને બે.
હા.
આવું બાપા રે, આ બે જણો તો દશા બિહાર દીધી ભાઈ. હા લે ભત્રીજા, જતા આવશું તો આઈએ તમારો ઘેર.
હવે હેડો કાકા, જતા આવીએ.
હા, આવો.
હા હેડો આઈએ.
હા.
લે પાઘડી બેઠવા દે.
લો કાકા, લો. હા.
ભત્રીજા, થોડો ખભો દબાવજે.
હા કાકા. હા તો ભાઈ.
મારા ઓહો, બસ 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 બસ, મારી નાખ્યા.
લો.
લે હેડ ભત્રીજા.
હા કાકા.
હા જીએ તો છીએ.
હા
મહા કાલ બે જણા તો આપણને ધોઈ નો છે, તો મારા હસી માથા પાડે.
હા,
ઓ બાપા રે, મારા દેર કાલ બે હતા તો એટલા માર્યા, અને આજે શું દશા આવશે અમારી. લે હેડ ભત્રીજા, જતા તો આઈએ.
હેડો કાકા, હેડો જતા હેડો.
એ તા હા જોઈ જા.
હા હેડો.
એ હેડ પછી તારો કાકો માથા પાડે જ છે.
હા હેડો.
ભત્રીજા, હા પગ તો લાગે ફેક્ટરી કેટલો છે મારા.
હા કાકા. હા
બાઈક કાઢે રાગે આ જતા આઈએ.
હા કાકા, કાઢી. ચંપલ પહેરવાના
ના ચાલશે, કોઈ ચંપલ પહેરવાનું નહીં. જો દશા મેલી છે ચંપલ પહેરાય એવી.
નહીં પહેરવા? હેડો. હેડો.
ને બાઈક કાઢે
બહાર કાઢું. હા હેડો.
પાછું વાર હેડ.
હા,
અરે પૈસા પૈસા કોઈ હાલવાના છે?
એ તો અમે ઉપાડી લે.
ઓ બાપા રે, હો પાડી હું હાલ હવે મારી મારી કરોડો તું એ. ઓ ભત્રીજા,
કાકા, હું થયું?
એ ભત્રીજા, મહાન દુખાય છે.
થાય છે?
લે હાજે કોમ કર.
હા કાકા.
કેટલું આખું છે?
આ હજુ નજીક જ છે.
તો બાઈક મિલ નો એક પેટ્રોલ લઈને ચો ઉઠાવ્યું છે.
હા, હેડો હેડો. હા, જતા હેડો હેડો.
યાર, હેડીને જતા આઈએ.
હા, હેડો.
આ પૈસા લીધા ને?
હા, લીધા લીધા.
હા, આ થોડા ઓછા કરાવજે પાહો, એટલે બધું આવડી જાય.
હેડો. સારું સારું સારું.
હા, ભત્રીજા, મારા હા પૂરા પૂરા ધોઈ મરી જાય હે.
હા કાકા. હા.
પણ આજ મેલવા તો નહીં.
ના, એ મૂકવા હો ને.
પૈસા મુયા થાય તો પણ આજ મેલવા.
હા
હા, હેડ ભત્રીજા, કેટલો રહ્યું તારા ભાઈ ખોલ હેડ, જોકો ખોલ હેડ.
હા, હા, આવી ગયું આવી ગયું આવી ગયું. લો, ઉભા રહો, ઉભા રહો, આમનો ખુલ્યા પાડો એવું છે.
હા ભત્રીજા, આવો જોકો આફરમાં થાય.
હા કાકા. હવે નખાઈ દેવા.
હે, પૈસા વધી જ નો ખાઈ ને કિરણ તો તોડાઈએ.
હવે નખાઈ દે. હવે હેડો. હા
ભત્રીજા, મહાન તો મારાયો.
હા કાકા. હા
ઓ બાપા રે, હા, એવો ધોયો છે.
હા હા, આવી ગયું કાકા, માં આવી ગયું આવી ગયું.
અલે ભત્રીજા, કેટલો રહ્યું લ્યા? પૂરા ડફોડ. ભત્રીજા, ચિયો માર આવ્યો લ્યા?
હા કાકા. અમારો ત્રીજો આવ્યો, ચોથો આવી જવા આવ્યો.
ઓ મારા જોપો આવ્યો લ્યા.
હા કાકા, ઉભા રહો, ઉભા રહો.
હા ભત્રીજા,
હા કાકા.
આવ્યું વર્ત ખબર કરી લે.
હા કાકા, કરી લઈએ. હેડો.
હે ને, પચાની કોથળી તો આવજે.
હા, આવી ગયું.
હા ભત્રીજા, હા, તો બે હતા પણ હોય તો માં ચાર પાંચ બેઠા.
હા.
કોઈ વાયકન તું ના ધોવા આવતો. ઓ બાપા રે, એકનો માન નહીં ખમાતો, ચાર પાંચ જણા.
ના ના, એ તો નહીં દોડાઈએ. ના ના, આ તો બધા હોપારી હાલ, આપણે હાલ દઈએ ને હોપારી.
હા,
એ કનું કોમ?
હા, અમે ફોન કર્યો તો એ હોપારી તમને હેડે.
લે, હું તાર ફોન આવ્યો તો. એ ઉભા રહો લે. અલલ ના કરશો.
પેલા બે બાર મોનસ આવે ને ફોન કરી
ઉભા રહો, આટલો હું બસનો પૂછતા આવું.
મારું નામ છે દર્શન માફિયા. પલ પલાઈને કાઢી નાખું સોત્રા.
બસ, તમને કોઈ મળવા આવ્યું છે.
ના.
ઉભા રહો, નામ પૂછતા આવું. ઓય, બસી અંદર બોલાયા.
ઓ બાપા, આ બપોરા જેવા દુખાય ભત્રીજા.
આ લોકો હતા. તમારે જે વાત કરવી કરી દેવા ગુજરાત સંભાળો.
હા, તું જા ત્યાં પર.
હા
તું જા કાકા, મને ખુશી લે જા.
હા ભત્રીજા,
ચાલ.
હા કાકા.
બે હોન ઠેકાણું મારો ભાઈ.
ઉભા આપણો ખુરશી લે જેવા કાકા. હા, લાયા ખુરશી લે.
બોલો કાકા, શું કામ હતું?
જુઓ સાહેબ, કાલે અમારો થોડો ઝઘડામાં થોડો ઝઘડો થયો
હા,
અને હું પી ગયો હતો
બરોબર.
અને લેવડ દેવડમાં તમારે જે લેવું હોય લેજો, પણ મારે એક જણાને ભાગવાનો છે.
લેવડ દેવડમાં જો ભાઈ હવે ઉપાડી લઈએ, બરોબર?
હા
ઉપાડી લઈએ, પણ એ જ રીતના તો કોઈને જ્વાંતી નહીં મારતા,
હા, એના હાથ પગ તોડી નાખો.
હાથ પગ ભાગશું, બાકી અમે જ્વાંતી જ નહીં મારતા. એનું કારણ છે,
બાપા, મને મારી નાખ્યું, હાથ પગ.
શું કારણ છે ખબર છે? એમાં અમારે પોલીસ કેસના લફડા થાય, એ કારણે અમે જ્વાંતી નહીં મારતા. તમે તાર તમારા હાથ પગ ભાગી દેશું, એવું હોય તો અજમુયો કરી દઈશું, બધું કરી દઈશું, બરોબર? પણ એની રકમ થઈ ભાઈ, બરોબર?
એટલે ભત્રીજા,
હા કાકા.
પૈસા તો લાવ્યો છું ને?
હા, લાયો પૈસા.
તો રકમ કેટલી થાય?
કેટલા જણે?
હા, તો બે જણા છે, પાછા એકની ચાલવા દો. એક જણને ભાગવાનું છે.
એક જ છે ભાઈ ને, પછી બે થયા જ નહીં મજા આવે.
હા,
કાકા, બે ભાઈ તો પછી તો એકને પાર નાખી વાંધો નહીં.
2 લાખ બે ને ભાગવાના છે.
બે છે તો એકની લાખ થયા ભાઈ.
હા,
હા કાકા.
પૈસા કેટલા લાવે? ઓછા ના પડે
પૈસા તો હું લાવ્યો 50,000 જેવું.
એટલે આટલા ભાજી નાખે.
એવું એ તો યાદ ને, એ તો હું સમજાવું.
આ તો શેઠ હાલ બોનું આપી દઈએ 50,000, 50,000 ભાજ્યા પછી આપીશું.
તો જો પછી જો ફરી ગયા ને તો તમારે બે બે ગોટા નહીં જોડો.
ભત્રીજા, પૈસા પૂરા કરવા પડશે, લોન લેવી પડશે, બુઈ લેવી પડે, પણ બાકી તો નખાઈએ,
હા કાકા. હા હા, એ તો કરવું પડશે કાકા.
જવા દેવા નહીં.
પછી આટલો બંદૂકની ગોળી આવશે, બરોબર? એટલું યાદ રાખજો, જો પૈસા પૂરા નહીં થાય ને, 50,000 બીજા નહીં આવ્યા ને, પછી તમારું ભાઈ બધું બે બેલું ગોટા નહીં જડો.
પેલી બે વેચી મારી, બાકી તો નખાઈએ.
હા હા
તારું કેવું થાય?
હા હા
50 હાલ દે અને શેઠને કહી દે.
હા
પછી છેલ્લે એ બેરું મદદ નહીં થાય, પણ તમારે બેરું મદદ થઈ જાય, એટલું યાદ રાખજો. જો આ ઉપાડી હાલવી ચાલજો, પછી ફરી જાઓ ને તો નહીં મેળાવો, બરોબર? હા, જાડા અમે ઘર ભેગા સાડા નીકળો.
ભત્રીજા, આજે ચાય ના પાવે.
હા કાકા. ચા તો ના ભાવે, આ તો બેઠેલો લઈ જાઓ.
અરે ચાલો શેઠ.
ભત્રીજા,
હા કાકા.
પૈસા આલ્યા?
પૈસા તો હાલવાના રહી ગયા.
તો એક કામ કર, તું હાલતો હોય જાહે.
હારું, હું હાલતા આવું.
ચાલ માં હંગાત.
હારું.
પૈસા લાય.
પૈસા ગૂગલ પે કરું.
તું મારા નંબર ઉપર નાખી દે, લાખ નંબર.
બોલો.
આ બે નહીં આપણે
અત્યારે જવાનું.
અવાજ કેટલો બધો હોય આમાં અવાજ.
ગૂગલ પે કરી નાખું, મેં ફોનમાં નાખી દીધા.
હા, મેસેજ આવજો.
આવી હારું યાર.
હા, જો.
હા કાકા, હું આવી ગયો.
હાલે પૈસા.
હા કાકા, હાલ દીધા પૈસા.
ભત્રીજા,
હા કાકા.
બાપુ કાઠમો નાખવો પડશે.
હા હેડો.
ઓ બાપા રે, ભત્રીજા, આપાઈ નો બાપા રે.
શું થયું?
ઓ મારા ભાઈ, સવારે દવા ભેગો કર.
મારી જ નાખો હેડો.
કાલ ફોટા ફોટા પડે મારા.
એ આવો બે જણા.
બોલો.
આપણે પેલા કાકા આવ્યા હતા, ખબર છે ને? અત્યારે એમનું પેમેન્ટ આવી ગયું છે, બરોબર?
ઓહો. પેમેન્ટ તો ફોનમાં આવી ગયું, ફોટા નાખી દીધા એ.
આવી જાય, ફોટા બતાવીએ.
જોઈ શકો.
અત્યારે આ બેન જ મારજો ભાઈ, બીજા કોઈ મારતા નહીં.
જોઈ લે.
જોઈ લેજે, બરોબર? અને એનું તરત જ અમલ કરજે એનું, અને હાથ પગ જ ભાગજો. આપણે વધારે મારવાના નહીં, જેમ કે આપણે પૈસા બહુ નહીં મળ્યા, બરોબર?
સારું.
આપણે એને ખાલી હાથ પગ ભાગવાના જ પૈસા લીધા છે.
અડધું પેમેન્ટ આવ્યું ને અડધું બાકી હે.
હા, તો આવી ગયું ને.
હા.
તે આપણે એનું અડધાનું તમે તરત અમલ કરો. અડધા જ ભાગ્યો, વધારે ભાગતા નહીં બા, અને કેસ બેસ કરે તો હલવાઈ જવું, બરોબર? જાડો અમે હાલ જ અમલ કરો, ફરો ઉપરો.
આજ તો પેલા બેના ભાગી જ નાખીએ.
મારા હા ને પેલા મારા જીવનના કાકો ભતી જો હમા તો નહીં હો.
હા,
આપણે કોમ કરો, ગેમ ઊંઘું નહીં. જો ગેમ ઊંઘે ને તો બે ફાંસી જાય, બરાબર?
અત્યારથી આપણે ખેતરમાં જતું રહી.
હા, એ કમાય જેવું છે. મારો કાકો ભરી એને તો નહીં આવી, પણ કોકા કોકા હુંપાઈ હાલશી. અહીંયા આપણે ગમે તે ગઈ હે ભાઈ, ખેતરમાં છાપા ઉપર છે, ઊંઘી જાય, કોઈ ભૂલ ઊંઘી જાય નહીં, બરોબર? એટલે આપણે હા યુવાન ખબર.
ખબર નહીં પડે અને એક રોજતા રહે.
હા હા, એ આપણમાં અહીંથી હેડવાન કરો, હાથ બે આમ કરી છે સીધા ભેગા.
હેલો.
અમે સીધા ભેગા નહીં ટોપી બોપી મેલી ગયો ના આવે તો મોટો પાણી અથવા ટોપી.
વાહ.
હા, અહીં અહીં ઠંડી.